હેલો મિત્રો, તો વેરી ગુડ મોર્નિંગ યાર, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું બધા જનું એક ફરી એક નવા વ્લોગમાં. આ હા હા વાગી જશે પણ એક જેવું થયું છે ને, ખાઈ પીને આપણે થઈ ગયા છે ઓલ સેટ. અને આપણે ક્યાં છીએ? કાંડીગઢની માલકોર માલકોર. તો કેમ છો બધા જલસામાં? હમણાં યાર વિડીયો મોટો મોટો ચાલુ થાય છે યાર, વહેલા વહેલા કાંઈ આમ મેળ નથી આવતો. સરસ મજાના મોરલાઓને બોલે છે, ખાડું બાડું બેસી ગયું છે. હું આમ જોવા આવ્યો તો મેં કીધું બધું છે તો સેટ જ ને. ના ના, બધું બરોબર સેટ છે. ઘડીઓ બડીઓ ખાઈ લીધી છે અને વરસાદી માહોલ છે, કરક કરક ઝાખો ઝાખો તડકો નીકળે ને એવું બધા દ્રશ્યો છે. મેં કીધું વ્લોગની શરૂઆત કરી દઈએ. જે મિત્રો ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો અને કોઈ પણ પ્રકારનું સજેશન હોય તો કહેતા રહેજો. થોડીક બેઠી રહે ને યાર, હું ઊભી થઈ જાય, ઊભી થઈ ગયું બોલો. ખોટું લાગ્યું નહીં કે વિડીયો જોઈને વયા જઈને સબસ્ક્રાઈબ નથી કરતા નહીં કે ખોટું લાગી ગયું દડકીને. કઈ વાંધો નહીં, કરી નાખશે. આમ જો હું જવાનું થતું નથી તારે, એવું બધું છે. હાલો વિડીયોની શુભારંભ કરી દઈ. હા યાર, વાત કરી વાતાવરણની તો આવું કંઈક વાતાવરણ છે. ખાડું જોવા અહીંયા બેઠું છે, છે ને જોરદાર. હું હોઉં ના એલા ભાઈ બધું જોરદાર જ હોય. સાચી વાત, મસ્ત હોય. બાકી કોમેન્ટ બોમેન્ટ કરતા રહેજો, કંઈ સજેશન હોય તો કહેજો. સાચી વાત, કહેજો. બાકી અરે આમ વાત નથી જડતી, બાકી વાત કરી નાખત. આમ તડકો છે, આમ છાંયો છે ને એવું બધું છે. સારું ફોકસ કરી લે ને ભાઈ. હા જોઈ લે, એમાં કાંઈ ન કહેવું પડે. વાહ યાર વાહ, બાકી નજારા તો આવા સુધરતા જાય છે વારા ઘડીએ, એકદમ વરસાદી માહોલ થતો જાય છે. વાહ ભાઈ વાહ, છે જોરદાર હો બાકી. અરે પણ આવશે કે શું આજ લાગે છે એવું આવશે એમ, બાકી જોઈ છે હજી. આમ તો જો કેવો દ્રશ્યો છે, આવા જ દ્રશ્યો નજારાઓ ને બધું આવવાનું છે. સબસ્ક્રાઈબ કરી નાખજો કા. ને પાડીબેન પણ આજે પધાર્યા છે.
ને ગીર દેખાડતી એને ખબર પડી જાય ને કે મોટા થઈને આપણે ત્યાં આમાં રખડવાનું છે. જોઈ લે કા નાનપણમાં જ તે, એટલે પછી વાંધો ન આવે, જોઈ લે જગ્યા હોય તો. હાલો, બાકી આમ પાણી સવારના નહોતા ઉતર્યા. વાગી કેટલા ગયા તમને કહું? એક વાગી ગયો. તો પાણી બાજુ ઉતરી ફરી વખત પાછા સરવા મળે હરખી રીતના. પાણી વગેરેમાં એને મજા ન આવે. વરસાદ હોય તો હાલે, બાકી વરસાદ ન હોય, તડકો ને એવું નીકળતું હોય તો પાણી જોઈએ બે કા જોઈએ ને. હમ હાલ હાલ આવી જાઓ. એ ઊંધી નહીં હાલતી હો, આ બાજુ જ હાલશે તું. કરી રોતો હું ક્યાં તો વરસાદ કે ઉભો રે, હું આવું છું. આ આવ્યો ને પણ આપણે છત્રી બત્રી ધારણ કરી લીધી પાછી. મોટા સાટે છે એટલે હાલ ફરે તો. એટલે કેમ છો? જો પડક્યું જાય પડક્યું. ભાઈ ભાઈ બગલો બગલો પાર્ટીમાં આવી ગયા છે. હાલો હમણાં બતાવું કેવો આવે છે. ભાઈ ભાઈ ખાડો આવે હો, નેરામાં આવે. હા, એટલે ગાળામાંથી ઉતરી આવે હો, આખું ઢાળો ઢાળ. હે ભાઈ ભાઈ ઉતરું હો પાણી બાકી છે. એટલે બાકી ઉતાર્યું પરાયણે એમ તો ના પાડ્યો છું. મેં કીધું એમ થોડા હાલે ભલા માણા યાર. એટલે પાણી તો ઉતરવું જ પડે ને. પી લ્યો, હાલો બે જાવ ઘડીક, જે કરવું એ કરી નાખો બધું. હાલો ઘડીકમાં સમય બહુ ઓછો છે તમારી પાસે. આમ નામ કેટલા વગાડી દીધા કહું તમને? હું ભરે જો બે વાગી જાય, ઘણો ટાઈમ વયો ગયો. આમ તો ધરાઈ ગયું જ છે હવે, ફક્ત ટાઈમ પાસ કરવાનો છે હવે ખાડુને. હા, એટલે ભજ્જો પાણી પીએ હો. હવે બેસી જાવ તમે, તમારે મોજ કરો હવે. તો બેસી ગયો. વાહ, બે જા બે જા બે જા, જાવન ક્યાંય ન હવે. બેહો, આરામ કરો આરામ. એ નેરું જાય છે હાયલું હો તમ તમારે. બેસી જાવ, બહુ પાણી પી ગયું. ભાઈ ભાઈ નદીઓનો ખળખળાટ ને ચાલુ છે તમ તમારે હાવ એકદમ શાંતિપૂર્વક. એટલે પણ હે.
આ દડકી આ યાર, તારી સિવાય બધું ખોટું છે. દડકી અમારે હાલે તો જ બધું હાલે હો. આ પેહુના સમાજનો આગેવાન છે અમારે દડકી. એ આડોડાઈ કરે તો આખો સમાજ આડોડાઈ કરે. સાચી વાત. અમારે દડકીનું કામકાજ એવું છે, એ કારક જ સીધી હાલે. એટલે મુખી એવા જ હોય પાછા મેન માણસ જે આડા હાલતા હોય એમાં અમારે દડકી. હા, દડકી આડી જ હાલે, કેડે અહીંથી હોય પણ એ આમ હાલે. પછી પાછી બજ્જુને આમ લઈ જઈને પહોંચે પછી અહીંથી વહી આવે. જો એના લખણ અઘરા હોય ભાઈ. આ બાજુ આગેવાન, આ બાજુ વહી આવો. નહીં આવે હો આગેવાન, એમ જવું તો હોય મારે તેડું કરવા. તો મિત્રો યાર ફાઇનલી વાગી જશે ચાર અને વરાપ બરાપ થઈ ગયું છે, મસ્ત મજાનું યાર. આજે એકદમ શું કહેવાય જોરદાર વાતાવરણ થયું છે એટલા બધા દિવસો પછી. તડકો બડકો નીકળ્યો છે અને આ બધું દેખાડો યાર કેમેરામેન. અમારે કેમેરામેન માણસ છે એક ખતરનાક યાર. જોઈ લો એને, બાકી નજારો જોયા દેખો, જોરદાર છે ભાઈ, જોરદાર. આ બાજુ દેખાડો હવે. રાત બધી રીલો ઉતારી છે ઇન્સ્ટાગ્રામમાં, બધે આંટો મારજો. કોમેડી રીલો આપણે ઉતારી છે મસ્તીની, કાંઈ કેવું જ ન પડે એમાં. બાકી ફેસબુક પેજ ને એ બધું છે જ તે બધું જોઈજો. લાવો કેમેરામેન હવે તમે. કેમેરામેન અમારે બધા અઘરા છે ભાઈ, જોઈ લો. હા, વાઘ છે ને અત્યારે આમ હે ખાડું જો વળ ખાય. સવારમાં લાટ ખાધું, હવે અત્યારે તો વળ ખાય. કાંઈ વાંધો નહીં, ભલે વળ ખાતું. વરાપ થઈ ગઈ યાર, એ મને બહુ ગોઠવું આજ. વરાપ નહોતી થતી કેદુની. આમ તારીખ કેટલી છે આજ? મેં તમને કીધું કે અઠ્યાવીસ જૂન. હા, અઠ્યાવીસ જૂન છે આજે ભાઈ. હા, વરાપ થઈ. હાલો હવે પાંચ વાગી ગયા. ભેહુને કે યાર બહુ નો સિરા કરાય પછી બહુ ખાતો આજ તમે. હાલો નીકળો ઘર બાજુ. હા, તારીના માથા પીવા મંડાણી હો પાણી. વાહ ભાઈ વાહ, વરાપ તો વહી ગઈ એટલે પાછી ઘડીકમાં વહી ગઈ. બે પાંચ મિનિટ જ આવી છે, પાછું વરસાદી માહોલ થઈ ગયો. એટલે ભાઈ કરી આ છે કે આવે નહીં અત્યારમાં. બા ભાઈ, આને બેહવાની જરૂર પડે એ પાણીમાં. હાલો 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 હાલો, ફટાફટ ફટાફટ આવી જાવ. હાલો જોઈ લો મિત્રો યાર, દ્રશ્યો એમ છે. હાલ હાલ હાલ.